નમસ્કાર દર્શક મિત્રો, એસએનએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું ઈશા. સમાચારમાં વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલી છોટાઉદેપુર નેશનલ હાઈવે નંબર 56ના મેરિયા બ્રિજ ઉપર મસ્ત મોટા ખાડાને લઈને વાહન ચાલકો પરેશાન. ખાડા તો ખાડા, પણ બ્રિજ ઉપર રેતીના થર જામ્યા હોવાથી બાઇક ચાલકો સ્લીપ ખાઈ અકસ્માતનો ભોગ બને છે. બ્રિજ ખરાબ હોવાને કારણે વારંવાર ટ્રાફિકની સમસ્યા સર્જાય છે, જે આપ જોઈ રહ્યા છો. છોટાઉદેપુર બ્યુરો ચીફ શિલ્પા શાહ.
રોલ.
છેલ્લા ઘણા સમયથી આ મેરિયા બ્રિજનું વારંવાર રિપેરિંગ કામ કરવામાં આવે છે, પરંતુ આ રિપેરિંગ કામ બિલકુલ બોગસ રીતે કરવામાં આવે છે. આ વહીવટી તંત્ર છોટાઉદેપુર મહેરબાન કલેક્ટરશ્રીને વિનંતી છે કે એ સતત છોટાઉદેપુર જિલ્લાનો પ્રવાસ કરી રહ્યા છે અને નાનામાં નાના જે પ્રશ્નો છે એને સોલ્યુશન કરી રહ્યા છે, પરંતુ જે મેરિયા બ્રિજ છે એ મેરિયા બ્રિજે પણ મહેરબાન કલેક્ટરશ્રીને વિનંતી છે કે આ બ્રિજની એકવાર વિઝિટ લે અને વિઝિટની સાથે એનું દોષ એક ચોક્કસ પરિણામ આવે એ રીતે આનું સમારકામ થાય, નહીં તો હાલ ઘણી ઘટનાઓ આખા રાજ્યની અંદર પણ જોવા મળી રહી છે. અને હાલ જે રીતે જે સ્થિતિમાં આ પુલનું સમારકામ ખૂબ જરૂરી છે, કારણ કે ઊંડા ઊંડા ખાડા છે, બે ગાડીઓ સામે સામે બ્રેક થાય તો એવા અંદર જો બે ગાડી ભેગી થશે તો એ બંને ગાડીઓને એક્સિડન્ટ થવાનો ભય છે અને આ પુલને ભયંકર અત્યારે આ નુકસાન જોવાઈ રહ્યું છે. એટલે ટેકનિકલ એન્જિનિયરોને લાવી અને આ પુલનું યોગ્ય નિરાકરણ તાત્કાલિક લાવે. હજુ તો ચોમાસાને ઘણો સમય છે, હજુ શરૂઆત છે, તો મહેરબાન કલેક્ટરશ્રીને વિનંતી છે કે આપના માધ્યમથી છોટાઉદેપુર જિલ્લા આરએનબી વિભાગ અને બીજું કોઈ પણ વિભાગ લાગતો હોય એને જરૂરી સૂચનાઓ આપે અને તાત્કાલિક ધોરણે આનું સમારકામ જરૂરી છે, નહીં તો મોટી દુર્ઘટના થશે, એમાં કોઈ મિલમેક છે નહીં.
ખૂબ સારું કાર્ય છે.